હોય મારું નામ, સોંઢા હોય મારું નામ, કેડે લીનો હું તો રાજા વીરે. એ આજે ઉમર કોટો રે હું તો રાજા વીરે. સોંઢા હોય મારું નામ, સોંઢા હોય મારું નામ, ઉમર કોટનો રે હું તો રાજા વીરે. એ આજે કેડે રે કટારી અંગે મારે પડ્યા. એ હાથમાં સિરોહી તલવાર, હાથમાં સિરોહી તલવાર, કેડે કટારી અંગે મારે પડ્યા. એ આજે કાંધે કુંડાર માથે દરિયા મોગલ. એ સોંઢા હોય મારું નામ, સોંઢા હોય મારું નામ, કાંધે કુંડાર માથે દરિયા મોગલ. એ આજે પરધાન વગરના રાજા સુના રે લાગે. એ સુના રાજને દરબાર, સુના રાજને દરબાર, પ્રધાન વગરના રાજા સુના રે લાગે. એ આજે રાજા રે બોલાવે વતન આવો રે. એ આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર, રાજા બોલાવે પ્રધાન આવો રે.
રાજા બોલાવે બધા આવી આવે. આવ્યા ઉમરકોટ રાજા, આવ્યા ઉમરકોટ રાજા, રાજ આવી આવે.
એ હા મોજ હા.
શું મહારાજા, મારું કામ પડ્યું?
અરે પ્રધાનજી, હવે આપણી દીકરી નેતલ દેવી હવે ઉંમર લાયક થઈ જશે તો પંડિત બોલાવીને લીલોના નારિયેળ મોકલો.
ભલે મહારાજા. હજી આજ પર દાન બોલાવે પંડિત આવજો રે. આવજો ઉપર કોટ મોજા, પરદાન બોલાવે આવજો રે.
આજે પરધાન બોલાવે, પંડિત આવી રે. આવ્યા રાજાને દરબાર, રાજના સુરે પડ્યા કામ. આજે પરધાન બોલાવે, પંડિત આવી રે. શું પ્રધાનજી મારા કામ પડ્યા?
મહારાજા બોલાવે.
શું મહારાજા મારા કામ પડ્યા?
અરે પંડિતજી, લ્યો લીલું નારિયેળ, દેશ જાજો દેશ જાજો, નારિયેળ ઝીલને પાછા આવજો.
ભલે. આજે હરખે રે ઉમંગે પંડિત ચાલ્યા રે. એ ચાલ્યા ગયે સુને પ્રત્યે, ચાલ્યા ગયે સુને પ્રત્યે. આજે હરખે રે ઉમંગે પંડિત ચાલ્યા રે. આજે હરખે રે ઉમંગે પંડિત આવી રે. રાજન દરબાર આવ્યા, રાજન દરબાર. આજે હરખે રે ઉમંગે પંડિત આવી રે. દરવાજે કોણ છે?
પ્રધાનજી.
દરવાજા ખોલો.
ખુલા જ છે.
અરે, લીલું નારિયેળ લઈને આવ્યું છે.
આમ મહારાજા હે.
તો પ્રધાન તો તમે હો ને?
પ્રધાન તો અમે જ હોય ને.
હા.
અરે પંડિતજી, કઈ તરફથી આવી રહ્યા છો, કઈ તરફ જઈ રહ્યા છો?
અરે, ઉમરકોટ થી આવે છે.
શા કારણે?
લીલું નારિયેળ.
એ નારિયેળ તો કદાપી નહીં ઝીલાય.
શા કારણે?
અરે પિતા અરે પિતાશ્રી, એ નજર હું લાવીશ.
ભલે રામદેવ.
કે લીલુડા નારિયેળ જીલો વીરા મોરા, લીલુડા નારિયેળ જીલો ને. લીલુડા નારિયેળ જીલો વીરા મોરા, લીલુડા નારિયેળ જીલો ને. પંડિત જીલવા તે મજીલો વીરા મોરા, પંડિત જીલવા તે મજીલો ને. લીલુડા નારિયેળ જીલો વીરા મોરા, લીલુડા નારિયેળ જીલો ને. અરે લીલુડા નારિયેળ પણ ઝીલી ગયા છે.
અરે પંડિતજી, સાથે સાથે વારના મુહૂર્ત પણ જોતા જાઓ.
ભલે. આજે પેલી રે પોતીના કોર દેવ પાના રે પેરવે, જોવા મારે વારાને મૂર. આજ પેલી રે પોતીના કોર દેવ પાના રે પેરવે. આવ્યા સાતમ ને સોમવાર, આજ પેલી રે પોતીના કોર દેવ પાના રે ફેરવે.